હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા ગૌરી વ્રતની રંગે ચંગે ઉજવણી કરાઈ. હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા પ્રતિવર્ષ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે અને તેમાં પણ કુંવારિકા દીકરીઓ અને વ્રત કરતી બહેનો આ દિવસની ખાસ રાહ જોતી હોય છે. એ જ ગૌરી વ્રત, જેની રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા કુંવારિકા દીકરીઓ અને વ્રત કરતી બહેનો માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાગરણના દિવસે સૌપ્રથમ પાંચસોથી વધુ દીકરીઓને કુમકુમ તિલક સાથે આવકારવામાં આવી. ત્યારબાદ અલુણા વ્રતના ભોજન કરાવી દીકરીઓના આશીર્વાદ મેળવ્યા હતા અને આટલું ઓછું હોય તેમ દીકરીઓની સાથે આવનારા પરિવારના તમામ સભ્યો માટે સ્વાદિષ્ટ ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. કુંવારિકા દીકરીઓ માટે રસ, મોડી પૂરી, કેરીનો મુરબ્બો અને ખારી ભાજીના ભજીયાનો સ્વાદ માણ્યો હતો. બાદમાં ડીજે જોતાની સાથે દીકરીઓ ઝૂમી ઉઠી હતી. ડીજેના તાલે ગરબાની રમઝટમાં દીકરીઓએ સમૂહમાં જાગરણ પર્વની ઉજવણી કરી. હિરેન મોદી મિત્ર મંડળના ગૌરી વ્રત જાગરણના કાર્યક્રમમાં ભાગ લેનારા તમામ દીકરીઓને શ્યોર ગિફ્ટ ઉપરાંત ગરબા હરીફાઈમાં ભાગ લઈ વિજેતા બનનાર કુંવારિકા દીકરીઓ અને તેમના માતા પિતાને પણ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હિરેન મોદી મિત્ર મંડળ વતી વૈદેહી મોદીએ ગૌરી વ્રત જાગરણના કાર્યક્રમમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સાથ સહકાર આપનાર તમામ પરિવારજનો, મિત્ર વર્તુળ અને દાતાઓનો દિલથી આભાર માન્યો હતો. સાથે સાથે મોટી સંખ્યામાં જાગરણના કાર્યક્રમમાં જોડાનાર તમામ દીકરીઓ અને તેમના પરિવારજનોનો આભાર વ્યક્ત કરી આગામી વિવિધ કાર્યક્રમોમાં પણ આવો જ ઉત્સાહભેર સાથ અને સહકાર મળી રહે તેવી આશા અને અપેક્ષા વ્યક્ત કરી હતી.
છેલ્લા દસ વર્ષથી હિરેન મોદી મિત્ર મંડળ સોમા તલાવ વિસ્તારમાં જાગરણનું આયોજન કરે છે, ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત કરતી દીકરીઓ માટે. ત્યારે આ સતત દસમા વર્ષે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાની તમામ દીકરીઓ સહભાગી થઈ હતી, બારસોથી તેરસો દીકરીઓ જેટલી. તેમાં જમવા જમવાનું પણ હતું અને સાથે કોમન ગિફ્ટ પણ મેળવી હતી. ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું, જેમાં પેરેન્ટ્સને પણ લાભ મળ્યો છે, પેરેન્ટ્સને પણ ગિફ્ટ મળી છે, તે પણ વિજેતા બન્યા છે. સાથે ગરબા કોમ્પિટિશન તમામ દીકરીઓ માટે હતી, જેમાં ઘણી બધી દીકરીઓને ગિફ્ટ મળી છે. અને આવો જ સાથ અને સહકાર આગામી કાર્યક્રમોમાં પણ, એવી જ આશા અને અપેક્ષા સાથે હું વૈદેહી મોદી આપનો હાર્દિક આભાર વ્યક્ત કરું છું.